વડોદરા શહેરના કેવડાબાગ સામે સરદાર પટેલ માર્કેટની બિલ્ડિંગ જર્જરિત થઈ હોવાથી ત્રીસ વેપારીઓને પાંચ દિવસમાં દુકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. જે સંદર્ભે વેપારીઓ મ્યુનિસિપલ કાઉન્સિલર સાથે મ્યુનિસિપલ કમિશનરને મળી વૈકલ્પિક વ્યવસ્થા આપવા માંગ કરી હતી. ત્રીસ વર્ષથી વ્યાપાર કરતા વેપારીઓએ પાંચ દિવસમાં દુકાનો કેવી રીતે ખાલી કરાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં વેપારીઓની નારાજગી. વડોદરા શહેરના સરદાર પટેલ માર્કેટ બિલ્ડિંગ જર્જરિત થઈ હોવાથી ત્રીસ વેપારીઓને પાંચ દિવસમાં દુકાનો ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. વડોદરા શહેરના સરદાર માર્કેટના વેપારીઓની રજૂઆત, વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. વડોદરા શહેરના કેવડાબાગ સામે સરદાર પટેલ માર્કેટ બિલ્ડિંગ જર્જરિત થઈ હોવાથી ત્રીસ વેપારીઓને પાંચ દિવસમાં દુકાનો ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. જે સંદર્ભે વેપારીઓ મ્યુનિસિપલ કાઉન્સિલર સાથે મ્યુનિસિપલ કમિશનરને મળી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરી હતી. ત્રીસ વર્ષથી વ્યાપાર કરતા વેપારીઓએ પાંચ દિવસમાં દુકાનો કેવી રીતે ખાલી કરાય તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી.
હા, જે અત્યારે પાલિકા દ્વારા એવું નોટિસ આપવામાં આવી છે શનિવારે સાડા સાતથી આઠ વાગ્યાની આસપાસ રાત્રે કે આ પાંચ દિવસમાં ખાલી કરી દેવું, આખું શોપિંગ, તમારી બધી દુકાનો પાંચ દિવસમાં ખાલી કરી લેવી, એવું અમને ડિમોલેશન માટેની ઓફિસ નોટિસ આપવામાં આવી છે. એવું પાંચ દિવસમાં અમારો ધંધો વાઇન્ડઅપ કરી શકીએ એવું શક્ય નથી. પચીસ ત્રીસ વર્ષથી આ જગ્યા પર અમે બિઝનેસ કરી રહ્યા છીએ. અમે બી બીજેપીને જ વોટ આપ્યો છે, બીજેપીના જ માણસો છીએ. અમારી પાસે અમને કોઈ પૂછવાય નથી આવ્યું, ક્યારે કોઈ જણાવ્યું બી નથી કે તમે કઈ જશો, શું કરશો, હવેનું શું પ્લાનિંગ છે, એવું કોર્પોરેશન અમને કશું જણાવ્યું નથી.
કોઈ ચર્ચા નહીં, સીધે સીધી કહી દે.
કોઈ ચર્ચા નથી કરી. અમને સમય જોઈએ છે, અમને ટાઈમ આપે તો અમે અમારું વ્યવસ્થા બિઝનેસ માટેની, ધંધા માટેની કરી શકીએ.
અમને બહુ ટૂંકા ગાળાની પાંચ દિવસની મુદત આપવામાં આવી છે કે આ બિલ્ડિંગ જર્જરિત છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા એવું કંઈ જર્જરિત લાગતું નથી, પણ એમની દ્રષ્ટિએ એમના કહેવા પ્રમાણે આ જર્જરિત છે અને તાત્કાલિક ધોરણે એને ઉતારવું પડશે. એ ત્રીસ પાંત્રીસ વર્ષથી અમે જે વ્યવસાય કરે છે, અમારું આખું આ માર્કેટ છે એગ્રોનું, ને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે અમારી દુકાનો છે અને અમને પાંચ દિવસની ટૂંકી મુદતમાં દુકાનો ખાલી કરી અને જતા રહેવાનું કીધેલું છે, જે ગેરવ્યાજબી.
નેવું વર્ષનો પડતો
જન્મ મરણ શાખા હમણાં બે અઢી વર્ષ પહેલાં જ ઉપર ટ્રાન્સફર કરીને આવ્યા છે. ત્યાં ઘણો બધો એટલે માતબર રકમ ખર્ચી અને અહીં ગાડી એ લોકો શિફ્ટ કરી અને અહીં ગાડી લાવ્યા છે.
ખર્ચો. હવે અત્યારે અત્યારે એક ઓફિસ
હવે એક બીજી નવી ઓફિસનું બી રિનોવેશન ચાલુ જ છે.
હાલ હાલમાં
જો આ લોકોને, અધિકારીઓને ખબર જ હોય કે આ પ્રિમાઇસીસ આટલી જર્જરિત છે, તો શા માટે આ બધો ખર્ચ કરતા હશે?
પદ્માવતી ભવનનું તો પ્રજા બી બધી જાણતી જ હશે કે ઘણા વર્ષોથી એ બી ચાલી જ રહ્યું છે, બરોબર.
અધિકારીઓ બી જાણે છે,
ત્યાં બી કેટલી બધી વાર નોટિસો ગઈ, પણ ત્યાં હજી કોઈ પગલાં લેવાયા નથી.
અધિકારીઓ બી
પદ્માવતી સેન્ટર સિવાય બી તમે જુઓ તો સરકારી બીજા ઘણા ખાતાને કેટલી ઇમારતો ખરેખર કકડભૂસ થવાની તૈયારીમાં છે, ત્યાં એ લોકોને કશું કરવું નથી ને હજી ત્રણથી ચાર દાયકા ચાલે એટલી મજબૂત ઇમારતને એ લોકોને તોડી પાડવી છે. એટલે કાંઈ સમજાતું નથી કે આ લોકો કઈ પ્રકારનો વહીવટ કરવા માગે છે અને એમને જે કરવું હોય અમે સહકાર આપવા બી તૈયાર છે, પણ અમને વિશ્વાસમાં લઈને કશું કરવા માગતા નથી. બસ ટૂંકા ગાળાની મુદત પ્રમાણે તમે ખાલી કરો અને જગ્યા છોડીને જતા રહો.
મનમાની.
હવે આની પાછળ એમનો બીજો શું ભાવ છે અમને કાંઈ સમજાતું નથી.
આ સરદાર પટેલ માર્કેટના જન્મથી અમે એમની સાથે બેઠેલા છે અને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે છે, હજુ ત્રીસ કે બત્રીસ વર્ષ જ થયા છે. અને જે નોટિસ આપી છે એ શનિવાર સાંજે સાડા સાતથી આઠમાં નોટિસ આપવા આવ્યા. બીજો દિવસ રવિવાર છે અને અંદર ઉલ્લેખ કર્યો છે પાંચ દિવસનો. આ કંઈ સમજાતું નથી કે આવું કેમ. આ બધું બધા અધિકારી અંદર અંદર બધું સમજે જ છે. અને આ પ્રયત્નો જે લોકોએ પાંચ દિવસની નોટિસ આપી, ભાજપના ઘણા બધા નેતાઓને સંપર્ક કરવા ટ્રાય કર્યો, આમાં કોઈ આવવા તૈયાર નથી. ત્યાંથી સમજી જવાનું સાહેબ કે આ બધું શું ચાલે છે. અને આમ પબ્લિક બી હવે સમજવા માંડી છે કે આ લોકોનો વહીવટ કેવો ચાલે છે અને કેવી કેવી રીતના શોષણ કરે છે. આ એ જ પબ્લિક એ જ ચર્ચા કરે છે અત્યારે. અને એનાથી વિશેષ એ છે કે અત્યારે જર્જરિતની એક બાજુ નોટિસ આપે છે અને એક બાજુ એમની જન્મ મરણની બાજુની ઓફિસમાં અત્યારે હાલ રિપેરિંગ ચાલુ છે. તો શું કમિશનર સાહેબને ધ્યાનમાં જ નહીં હોય નોટિસ આપતા આપતા પહેલાં? અને નોટિસ આપી છે, નોટિસ આપનારને બી ખ્યાલ હોવો જોઈએ કે નોટિસ આ કોણ આપી શકે. અમારી ફક્ત એક જ માંગ છે, અમને ન્યાય આપે. એમના કાયદામાં અમે અવરોધરૂપ થવા તૈયાર નથી, પણ અમને ન્યાય આપે. કોકે જ કોક એક જ જવાબદાર વ્યક્તિ આવીને મળ્યા હોત, મિટિંગ કરી હોત કે તમને અહીંથી ખાલી કરાયા પછી અમે તમને શું આગળ કરીશું, શું કરીશું, એની ચર્ચા કરી હોત તો અમને આટલો ઝટકો ના લાગત. સાહેબ, અમે ખેડૂતલક્ષી છે, ખેડૂતલક્ષી બિઝનેસ છે. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કૃષિ મંત્રીની નિમણૂક કરે છે, એના અનુસંધાનમાં અમે અહીંયા એ બાબતમાં બિઝનેસ કરી રહ્યા છે. ખેડૂતો જોડે ડાયરેક્ટ બિઝનેસમાં અમારે ઉધાર બી આપવું પડે છે અને એ ઉધાર જો આ ડિમોલેશન કરે તો અમારો એક રૂપિયો ના આવે સાહેબ. અમારે જીવતે જીવ મરી જવાનો વારો આવે ને અમારા ધંધા આના ઉપર જ છે, અમારું ઘર ઘર આના ઉપર જ ચાલે છે.